સુરતના કતારગામ જોના સિંગણપોર માં દારૂની મહેફિલ માંડતા અધિકારીઓ કેમેરામાં કેદ થયા હતા બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસે તમામ સામે કાર્યવાહી કરી હતી સુરત મહાનગરપાલિકાની કતારગામ તરણકુંડમાં દારૂની મહેફિલ માણતા અધિકારીઓ પકડાયા હતા એક જાગૃત નાગરિકે તરણકુંડમાં વિડીયો બનાવ્યો હતો અને તરણકુંડમાં જ અધિકારીઓ પીતા હતા રેડ પડતા તમામ અધિકારીઓ ઉભી પૂછડી ભાગ્યા હતા તો જાગૃત નાગરિકે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવેને બોલાવ્યા હતા જેથી કોર્પોરેટરે પોલીસને બોલાવી હતી અને પોલીસે સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલનો જે બનાવ બનેલ છે સિંગનપુરમાં સ્વિમિંગ પુલ આવેલ છે તેમાં મારા ઉપર આઠ ને બાવીસે ગઈકાલે ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ આપ આવો અને આના અધિકારીઓ દારૂની પાર્ટી કરી રહ્યા છે જેથી હું તાત્કાલિક અધિકારી ત્યાં મીડિયાવાળા ભાઈઓ સાથે હતા સ્થળ ઉપર જઈ અને એમાં બે જણા ગેટ ઉપર કૂદી અને ડાયરેક રેડ પાડી એમાં વિડીયોમાં બધા આવી ગયેલા છે મને જાણ થતાં મેં સો નંબરમાં ફોન કર્યો પોલીસને પોલીસને ફોન પોલીસ કરીને પોલીસ રૂબરૂ સ્થળ ઉપર આવી છે જે સોસાયટીના રહીશોને જે વારંવાર રજૂઆત કરતા હતા એમને એમ લાગ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ પાંડવને હું રેન્ક કરું એટલે મને જાણ કરી જેથી હું સ્થળ ઉપર પહોંચી અને પોલીસને બોલાવી અને મારે ગામ જવાના કારણે હું ત્યાંથી સાડા નવે નીકળી ગયો હતો બાકી આગળ જે કઈ કાર્યવાહી કરે છે પોલીસ કરે છે સ્થળ પર કોર્પોરેટર પણ હાજર છે આવ્યા છે મેં ફોન કર્યો એટલે નરેન્દ્ર પાંડવ અહીંયા ઉપસ્થિત છે સ્વિમિંગ પૂલની અંદર દારૂના તમાશા આ બધા અહીંયાથી ભાઈ ગયા તા આ ચાવી મેં મારી પાસે છે ભાઈ આ ચાવી મારી પાસે છે મેં લોક મારી દીધો અંદરથી બધું કાંઈ કાઢે નહીં એટલે એ લોકો આમ ભાઈ ગયા છે અહીંયા પેલા એ લોકો ને પકડી લઈએ મામુ મામુ લે કોઈ જવા નહીં દેતો ભૂમ ભાઈ તું કોણ છે હવે તું કીજો કયું સાહેબ કો બોલા કે સાહેબ ભાગો ભાગો